જય રામાપીર. મિત્રો, નવાઈ લાગતી હશે કે ચેનલમાં લાઈવ કેવી રીતે આજ કેમ થયું? તો મિત્રો, આપણી ચેનલ પણ પાછી આવી ગઈ છે અને તમારા બધા સપોર્ટના કારણે જ આવી છે ઘણી ખરી તો, કારણ કે તમારો ખૂબ ખૂબ બધાનો આભાર કે આપણી ચેનલ પાછી આવી ગઈ. તો મિત્રો, લાઈવ હવે આપણી ચેનલમાં પાછું શરૂ થશે, થશે ને થશે. અને ઘણી કૃપા તો આપણા રામદેવ પીરની છે, એટલે બીજું તો આપણે શું કહીએ, કારણ કે ચાર વર્ષથી મહેનત તો હું ઘણી કરતો હતો, મને અફસોસ તો ઘણો થાય કે ચેનલ જતી રહી એટલે પાછી આવી ગઈ. બધી રામાપીરની દયાથી, બીજી તમારી દયાથી બધી. એટલે જેવો સપોર્ટ કરો એ કરતા રહીજો. અને બીજું તો તમે કહો એનો જવાબ આપું. તમારા બધાના સપોર્ટથી મારી ચેનલ પાછી આવી ગઈ છે અને તમે મને બહુ સપોર્ટ કરો. તમારો જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે તમારી દયા મારે ઘણી છે. બાકી મને એમ હતું કે ચેનલ પાછી નહીં આવે, પણ આપણી ચેનલ પાછી આવી ગઈ એટલે જબર કહેવાય. અને તમારા બધાના સપોર્ટથી જ આવી એમ, તમારા પ્રેમ ભાવથી એમ.
અને બીજી આપણે રામાપીરનો ભાવ ઘણો, એની દયા ઘણી છે આપણે, એટલે એના હિસાબથી આપણી ચેનલ આવી ગઈ. તમારે ઘણો સપોર્ટ મળો, કારણ કે હવે આપણે રણુજા હેડીને જવાનું છે, પણ અત્યારે નહીં, એનો કમ થાય તારે જવાનું થશે. અને બીજું તો હું વિડીયોમાં જણાવી દઈશ, કારણ કે ચાર ચાર વર્ષથી મહેનત કરતો હોય માણસની ચેનલ જતી એટલે દુઃખ તો લાગે યાર. બધા કહેતા હતા કે ચેનલ ડિલીટ કરી નાખે, હવે કાંઈ આવે નહીં, પણ મેં રામાપીર ઉપર વિશ્વાસ રાખી અને આપણી ચેનલને રાખી અને મને વિશ્વાસ હતો કે આવશે ખરી પાછી. પછી કંપનીમાં મેસેજ આવ્યો કે તમારી ચેનલ અમે તમને પાછી આપીશું કે ત્યાં તો મિત્રો ઘણો હું રાજી થયો. આજ ચેનલ આવી એટલે આજથી એથી ઘણો હું રાજી થઈ ગયો એમ, કારણ કે ચેનલ આપણી પાસે આવે એટલે મિત્રો રાજી તો થાય જ નહીં, કારણ કે આપણે રીચા પૂચા એમાં જ હતા. અને ઘણો સપોર્ટ તો મારા માવતરનો છે, કારણ કે ગમે એવું કામ હોય તો રામાપીરનું મંડળ ચાલુ એટલે ના ના પાડતા કે તું તમને જા રામાપીરનું લાઈવ કરવા જાય તો એના એમનો પણ બહુ ખૂબ ખૂબ કહેવાય, નકર કોઈ કામ મિલીને જવા ના દે. કારણ કે ચાર વાગે હાલર રાખતો હોય કે ગમે તે હાંકતો હોય એને મૂકીને જતો રહ્યો એટલે મિત્રો કાઠું કામ છે. મંડળવાળા એમ કહે કે આટલા વાગે નીકળો તો એટલા વાગે, ત્રણ વાગે કહે તો ત્રણ વાગે નીકળવું પડે મિત્રો. એટલે માવતરનો ઘણો સપોર્ટ છે અને આજે સફર થઈ ગઈ એમ ચેનલ પાછી આવી ગઈ એટલે. મિત્રો આપણું હવે લાઈવ રામા મંડળ થશે તમારા બધા સપોર્ટથી, કારણ કે તમે ઘણો સપોર્ટ કરો એમ. તમારો તો જેટલો ઉપકાર માનો ને એટલો ઓછો છે. અને બીજો મારા ગામે પણ મને બહુ સપોર્ટ કરો ઘણો એમ. અત્યારના જુવાની એને કોઈ સપોર્ટ ના કરે, પણ અત્યારના જુવાની ઘણો એમ સપોર્ટ કરો. મને ચેનલ જતી એટલે મને બધા પૂછતા કે તારી ચેનલ ઓલી કેમ બંધ પડી છે? પછી મેં જણાવ્યું કે આપણી ચેનલ બ્લોક બ્લોક કરવી પડી છે એટલે કાંઈ નાખતો નહીં વીડિયો બીડીયા. પછી કે મને કે આ મહેનત બીજી દાન ના કરે આવી રીતે એમ, આ આટલે આટલી આપણે મહેનત કરીએ કે ચેનલ જતી રહે તો આપણે લેવું શું અંદર કે કોઈ તો વાત સાચી, પણ હવે આપણા નસીબમાં નહીં. પછી રામાપીરની એક અરજી કરી, રામાપીરે આપણી અરજી આભરી કરી, મારું કામ એક થઈ ગયું. હવે એનું એનું આપણે આપણું કામ કરવું છે એટલે એનું તો આપણે દેવું જ પડશે કાયદેસર, કારણ કે ગામમાં પીર બેઠો એને બે કિલો પેડા છે અને એક શ્યામમાં બેઠા છે એને બે કિલો પેડા આપણે કરવાના છે. પછી આપણે બધા વીડિયો ઉતારીને એમની હંગાત અને મૂકશું, બધા ભાઈઓને જોવાનો, લાઈક કરી દેજો રામાપીરની. એટલે આપણે તો બધે શું કે માનગત માની એટલે આપણે તો કરવું જ પડે ને આપણું કામ થઈ ગયું છે એમ. બધા કહેતા કે હવે જઈ પાછી આવે નહીં ચેનલ, પણ કે જેના પર વિશ્વાસ રાખો ને એના પર પૂરો વિશ્વાસ રાખો તો જ આપણું કામ થાય ને કે થાય નહીં. અને કોઈ દાડો આપણે મંડળમાં કોઈ મંડળનો રૂપિયો નહીં લીધો, ગમે ત્યાં આપણા ઘરનું જ ભાડું ભાડું એમને કોઈનું આપણે એક પેટ્રોલનો રૂપિયો નહીં લીધો, ઘરના ખર્ચે જ. એટલે રામાપીરની એ દયા મારે ઘણી છે. એક ભુવાજી કહેતા હતા કે રામાપીરને કહેતા રામાપીરને એક વાત તારી ખોટી લાગી. તો મેં પૂછ્યું કે શું ભુવાજી? તો કે મને કે તે મંડળવાળા સામે તને પૈસા આપતા હતા તે લીધા નહીં, ખાલી કે તે સો રૂપિયા લીધા હોત ને તો રામાપીર તારા માથે રાજી હતો. મારે જેનો રૂપિયો નથી જોતો એનું આપણે લઈને શું કરવું છે? કારણ કે મંડળવાળા જે કોકની પાસે આપણે ખોરો માગીને એક રીતે એમ કહો તો ભીખ ને તો કહેવાય. તો એ આપણે રામાપીરમાં જેથી કરીને કે કે રામાપીરનો આપણે બધા સાથ સહકાર કરીએ ને તો જ મેળ આવે. અને મિત્રો આપણે મંડળમાં ગમે એના મંડળમાં જાય લખાવતા ખરી પૈસા. અને હવે Ramdev Studio આ ચેનલનું નામ બનાવવાનું છે, તો તમારા સપોર્ટથી બધાને હવે Ramdev Studio બનાવવાનું, કારણ કે મેં બોલી કરી હતી કે રામાપીર કે હે રામાપીર મારી ચેનલ પાછી આવી જાય તો હું Ramdev Studio Pedaspura તરીકે તારું નામ રાખીશ. એટલે મિત્રો આ ચેનલ આપણી પાછી આવી ગઈ છે તો હવે રામાપીરના નામે જ હું ચેનલ બનાવી રાખીશ, કારણ કે તમારા બધા સપોર્ટથી બહુ પ્રેમ મળે એમ. અને બીજો મારા માવતરાનો ગમે તારે મને કોઈ દાડો ના નહીં પાડી કે તું ઘરના ખર્ચા કરીને જાય. અને મારા માવતરે પણ કોઈ દાડો એવું નથી કીધું કે તું મંડળવાળા આગળથી પૈસા લે. ઉપરથી મને એમ કહેતા કે ના લે એટલું તું સારું એમ, કારણ કે રામાપીર તારા ભેગા હે. પછી હું રણુજા હેડીને ગયો, એમાં મને એક દાખલો આપવા હતો રામાપીરે કે જે એમને ભુવાજી છે સેવા કરે એમને રામાપીર પસંદ હે હાજર હાજર. એમને પણ આપણને કીધું હતું કે તું આથી રણુજા જાય રહ્યો છે, કદાચ હું ભલે ભેગો નથી આવતો પણ રામાપીર કદાચ જો તને અહીંથી જાય ને તું કાં તો કે એના સ્થાને કે ગમે ને વચ્ચે તને પૈસા જડે તો. પણ રામાપીરને મિત્રો આ વાત રાખવી હતી, એટલે મને ભોપાજીએ કીધું હતું કે જે પૈસા આવે મારા, હું કોઈ વાંધો નહીં. પછી એ ભોપોજી તો ના આવે એમના ભગત, પણ હું ગયો એટલે મને પચાસ પચાસની નોટો બે નોખી નોખી દેખાડી. પછી રામાપીરના ભગતને આવીને રણુજાથી મેં કીધું કે મને પચાસ પચાસની બે જડી. તો રામાપીરના ભગતે પણ મને કીધું કે એક પચાસની નોટ તું રાખ અને એક પચાસની નોટ મને આપ, એટલે આ નિશાની રણુજાની રહી જાય. આપણે એનો ફોટો લાવ્યા હતા, એક ઘોડો લાવ્યા હતા રામાપીરનો, એ થાને મેળ દીધો, ફોટો આપણા ઘરે રાખ્યો છે. અને એક પચાસ નોટ એ ભાઈને આપી જે એમની સેવા કરે કલુ લખમણ, એમનો સપોર્ટ ઘણો કે હું તારા ભેગો છું એમ, તું હરેડતો નહીં. અને મિત્રોને કોઈ દાડો હું ઘરના ખેતરે હેડી નહીં ગયો, અને જ્યાં પાંચસો કિલોમીટર રણુજા અને જ્યાં આપણું ખેતર હોય, એટલે દયા તો એની ઘણી કહેવાય.
ન કે મને એમ હતું કે હું કોઈ દાડો હાડો નહીં ચમ થશે એમ, પણ એની દયા આપણે ઘણી હતી. એનો તો જેટલો ઉપકાર માની એટલો ઓછો.
ચાલુ રાખો, ચાલુ રાખો.
એટલે તમારા બધાના સપોર્ટથી જ આ બધું થયું છે ને કે કાંઈ થાય નહીં આપણું. અને બીજો વિડીયો હું સવારે એક ઉતારી મૂકીશ. મિત્રોને ગમે વિડીયો લાઇક શેર કરી દેજો, કારણ કે આમે સપોર્ટ તો તમે ઘણો કરો, તમારા આગળ બીજું તો કંઈ માગવાની જરૂર છે નહીં. પણ એક જ બસ આ તમારા આગળ એક જ આશા હતી નહીં. અને આપણે ગમે તે મંડળમાં જઈએ સાહેબ, લાઈવ તરફથી પૈસા આવતા એ આપણે કોઈ દાડો કોઈને રાખ્યા જ નહીં, કારણ કે નખાતો હું મારા ફોનમાં, પણ મંડળ પતી જાય એટલે આપણે એમના ફોનમાં નાખી દેતા તરત જ, ઓનલાઈન આવતા એટલે. અને રાપરવાળા રમેશભાઈ સુથાર, એમનો પણ મને ઘણો સપોર્ટ મળતો કે ધીરાભાઈ તમ તારે તમે મંડળ ગમે એ મંડળને પૈસાની જરૂર હોય એ મંડળને મોકલો, હું પૈસા અપાવીશ. પણ એમનો ખૂબ ખૂબ સપોર્ટ કહેવાય એમ. અમદાવાદથી જોતા ઘણા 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 ગામથી જોતા શેઠા શેઠાના, પણ એ મંડળ એમ કે આપણા તો ના હોતા પણ બીજાના હોતા, પણ જેને જેને મંદિરની જરૂર હતી, રણીસાણાવાળા ભાઈ એને એમને મંદિર બાકી હતું તો આપણે એમને સપોર્ટ કરો હતો અને એમને રમાડ્યા હતા. લગભગ દોઢ લાખ જેવા આવ્યા હતા આ પર રમેશભાઈના કહેવાથી, એટલે એમને સપોર્ટ ઘણો કરો કહેવાય મિત્રો. અને કોઈ તમારા ગામ બાજુમાં મંડળ રમાડવાના હોય તો તમે આપણો કોન્ટેક્ટ કરજો, આપણે ગમે તે મંડળ મૂકીશું. કારણ કે હજુ બધાને મંદિર બની નહીં ગયા, હજુ મંડળવાળા ઘણા દોડે છે, એટલે સપોર્ટ બધાને કરતા રહેજો. કારણ કે જ્યાં રામાપીરનું અત્યારે તો એની એની સરકાર મોટી, આપણી સરકાર તો નાની જ છે, એટલે એની સરકાર ઘણી મોટી એમ. અને ધારા કામ કરે બધાના, એટલે સપોર્ટ ઘણો કરજો. અને આપણે તો રામાપીરને ઊંચા કરવાના છે, આપણા નથી ઊંચા લાવે જ છે. એટલે જે એ આપણું એનું કામ બતાવે ને આપણે એનું કામ બતાવીએ કે ના હે. બધા ઘણા મારા ગામના કહેતા કે તને આ ચેનલમાં કાંઈ ના વારે, આ ધંધા મિલ દે. ગામવાળાનું કેવું સાચું હતું, કારણ કે કામ મિલીને જાઉં એટલે કાઠું તો છે જ નહીં, ઘરનું કામ બગાડવું તો કોઈને પોહાય નહીં. પણ હું મારું ઘરનું ખુદ ઘરનું કામ બગાડીને જતો કે ચાર વાગે કે ત્રણ વાગે સાહેબ, જ્યારે ટ્રેક્ટર ફોન આવે મંડળવાળાનો, કોઈ બી ગામનો, ટ્રેક્ટર બંધ કરી દેવાનું. ત્રણ વાગે આવે કે બે વાગે આવે કે પછી બાર વાગે આવે સાહેબ, સવારથી નીકળવાનું તો સવારથી તો મિલીને જતું રહેવાનું. ત્રણ દાડા ના બાનું હોય તો ત્રણ દાડા એ ટ્રેક્ટર આપણું ઘરે પડ્યું, કોઈ લઈને જાય નહીં. એટલે ઘણો તો માવતરાનો સપોર્ટ કહેવાય સાહેબ. એટલે તમારા જેવાને બધાના દુવાનીથી આપણી ચેનલ પાછી આવી ગઈ છે. અને બીજો તો કાલે હું વિડીયો ઉતારી મૂકીશ. અત્યારે તો જય રામાપીર.